માંથી રાજીનામું આપ્યું છે. સોમાભાઈ પટેલે પૂર્વ સાંસદ, ધારાસભ્ય રહી ચૂક્યા છે. અંગત કારણોસર રાજીનામું આપ્યાનો પત્રમાં ઉલ્લેખ છે. સોમા પટેલ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. પૂર્વ સાંસદ, ધારાસભ્ય રહી ચૂક્યા છે. અંગત કારણસર રાજીનામું આપ્યું છે. ગુજરાતના ઇતિહાસમાં સૌથી વધારે કોંગ્રેસ ભાજપ કોંગ્રેસ ભાજપ કરનાર સોમાભાઈ પટેલ. ગૌરવ અમારી સાથે જોડે છે. ગૌરવ, સોમા પટેલ ભાજપમાં હતા કે કોંગ્રેસમાં હતા? છેલ્લે તો ટિકિટ ના મળી એટલે આમથી આમ ઇતિહાસ છે કે આમ જ્યારે જ્યારે જવાનું ત્યારે પોતાની વાત જ કરે છે. તો કોને ખબર છે કોંગ્રેસમાં હતા કે ભાજપમાં છે?
જનક, સોમાભાઈ પટેલની ગુજરાતના રાજકારણમાં છાપ લગ્ને લગ્ને કુંવારા વરરાજા જેવી છે. જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે સોમાભાઈ પટેલને કોઈ પણ એક રાજકીય પક્ષમાંથી ચૂંટણી લડવાની પ્રબળ ઈચ્છા થઈ જતી હોય છે. વર્ષ બે હજાર સત્તરની વાત કરીએ તો કોંગ્રેસમાંથી લીંબડી બેઠક ઉપર લડ્યા, જીત્યા, પક્ષ પલટો કર્યો, રાજીનામું આપ્યું, તેમના દીકરાને ટિકિટ મળી, પરંતુ તેઓ કઈ વિજયી થઈ શક્યા નહોતા. બીજી મહત્વની વાત કે જે પ્રકારની સ્થિતિ હતી એ પ્રકારે કોંગ્રેસે તેમને સસ્પેન્ડ કર્યા હતા. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલા એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જોકે દિવાળી પહેલા તેઓએ બિનશરતી કોંગ્રેસ પાસે માફી માંગી હતી અને ફરીથી કોંગ્રેસ જોડાયા હતા. સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ઉમેદવારની જયારે ચર્ચા થવાની હતી, ચર્ચાની બેઠકમાં પણ સોમાભાઈ હાજર હતા.
જી
તેમની પ્રબળ ઈચ્છા હતી કે સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપરથી તેમને કોંગ્રેસ ઉમેદવાર બનાવે, પરંતુ કોંગ્રેસે ઋત્વિક મકવાણાની પસંદગી કરી કે ક્યાંક સીધી રીતે સોમાભાઈ ગાંડાભાઈને પસંદ કર્યું નથી, પસંદ પડ્યું નથી, જેના કારણે તેણે વ્યક્તિગત કારણો આગળ ધરીને કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. એટલે સક્રિય સભ્ય હતા કે કેમ તે માનવું પણ એક સવાલ છે, કારણ કે તેમને બિનશરતી માફી માંગી તેને ફરીવાર એમને રાજીનામું આપ્યાની વાત બહાર આવી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર. તો સોમા પટેલ કોંગ્રેસ ભાજપ કોંગ્રેસ ભાજપ કરતા આવે છે, દર વખતે કરતા આવે છે. ગુજરાતના ઇતિહાસમાં સૌથી વધારે વાર જો પક્ષ પલટો કર્યો હતો આ સોમા પટેલે કર્યો છે.